જય મૂળ નિવાસી સાથીઓ, હું પંકજ દાફડા બીવાયએમ બીએમપી. આજે એટલા માટે સાથીઓ વિડીયો બનાવવો પડ્યો કે આજે એક જનવરી બે હજાર ને પચીસ, તો બસો ને સાત કે આઠ વર્ષ જેટલો સમય થયો, વર્ષો બસો ને સાત વર્ષ જેટલો, જે મહારાષ્ટ્રની અંદર સાથીઓ જે ઇતિહાસ જે બન્યો, જે પૂના જિલ્લાના ગામડો ભીમા કોરેગાંવ, એ કોઈ કાલ્પનિક કોઈ ઇતિહાસ નહીં, પણ એક ઇતિહાસ એવો બન્યો કે માન સન્માન અને સ્વાભિમાનની જિંદગી જીવવી અને એના માટે લડાઈ લડવી. સાથીઓ, વિડીયો લાંબો ન બને એના માટે ટૂંકું કોશિશ કરીશ ઇતિહાસને બતાવવા માટે કે જે મારી પાસે જે જાણકારી જે છે કે જ્યારે ભારત દેશની અંદર સાથીઓ જ્યારે અંગ્રેજો આવ્યા અને અંગ્રેજોએ જે લોકો જેવું સમજતા હોય, કારણ કે એ સમયમાં અંગ્રેજો પણ વિદેશી હતા અને એણે જે તાનાશાહી ચાલુ કરી. હવે કેટલીક તાનાશાહી સાચી અને કેટલીક ખોટી, એની ઉપર તો તમારે તર્ક વિતર્ક કરવો જોઈએ. પણ અંગ્રેજોએ જે વાત રાખી એ વાત પછી કરીશ, પણ બ્રાહ્મણોએ જે મહારોની સાથે જે મુલાકાત કરી અને મહારોએ પણ બ્રાહ્મણોની સાથે સાથીઓ જે મુલાકાત કરી, ઇતિહાસ એવું છે, ઘણા બધા પુસ્તકોની અંદરથી અલગ અલગ ભાષાઓની પ્રમાણે લખેલું છે, જે મને યાદ છે હું કહી રહ્યો છું કે અંગ્રેજોની સામે અમારી લડાઈ છે, આંદોલન છે એવું બ્રાહ્મણોએ કીધું અને મહારોની સાથે વાત થઈ તો મહારોએ એમની વાત રાખી કે માની લો કે અંગ્રેજોની સામે અમે લડાઈ લડીએ અને અંગ્રેજોને ખદેડીએ, એના બદલામાં અમને શું મળશે? શું અમે જમીન જાયદાદ મળશે? જે અમારી સાથે સુવાસૂતનો વ્યવહાર છે શું બંધ થઈ જશે? અમે પહેલાં જે અમારા પુરખો અમારા જીવન જીવતા, જે વર્ણ વ્યવસ્થા અસ્પૃશ્ય નથી એવું જીવન શું અમે હાલમાં તમારે સુવાસૂત અમારી સાથે થાય છે અને એ શું ખતમ થઈ જશે? તો બ્રાહ્મણોએ ભગવાનનો અને ધર્મનો વાતને લઈને એ વાત ટાળી દીધી કે તમે શૂદ્ર છો, અશુદ્ધ છો, એટલે તમે રાજા ન બની શકો. અમારા ધર્મને અનુસાર મનુસ્મૃતિના કારણે તો એ જો અંગ્રેજોએ જે વાત કરી કે માની લો કે અમે એમની સાથે લડાઈ લડીએ, તો અંગ્રેજોને એમ કીધું કે તમે એના બદલામાં શું દઈ શકશો? તો કમસે કમ અંગ્રેજોએ એવું કીધું કે અમે તમને શિક્ષણથી જે તમને વંચિત કર્યા એ શિક્ષણના માધ્યમથી તમને શિક્ષણ આપશું. તમારું માન સન્માન જે ખોવાયેલું છે એ માન સન્માન પણ અમારા માધ્યમથી મળશે. જે મનુસ્મૃતિના માધ્યમથી તમને ભણવાનો અધિકાર નથી, રોજગાર કે શિક્ષણ જે એ અમે કમસે કમ હટાવવાની કોશિશ કરશું. સોએ સો ટકા હટાવી દેવું એવું અમે નથી કહેતા, પણ કમસે કમ એમાંથી તમને મુક્ત કરશું. તો સાથીઓ, એક વાત સિદ્ધ થાય છે કે અંગ્રેજો સારા હતા કે ખરાબ હતા એ પ્રશ્ન અહીંયા નથી. વાસ્તવની એ વાત છે કે એ અરસાની અંદર જે મહારો જે હતા, જેમાં મરાઠા પણ ભાગ લીધો હતો, ઘણા બધા લોકોએ ભાગ લીધો હતો, પાંચસો મહારોએ અભણ હતા છતાં પણ એ લોકોને ખબર હતી કે આપણો દોસ્ત કોણ છે, આપણો દુશ્મન કોણ છે, અને અંતે એ લડાઈ તો લડ્યા અને જીત મેળવી. લડાઈ કઈ રીતે થઈ, કેમ થઈ, કોને કોણે સાથ દીધો, કોને કોને નથી દીધો, કોણે કેવા પુસ્તકો લખ્યા, નથી લખ્યા, હાસું છે ખોટું છે એ પછીનો પ્રશ્ન છે. એની ઉપર આપણે તર્ક અને મંથન કરવું જરૂરી છે. હું જે વાત કરી રહ્યો છું એને હાસી માનવી કે ખોટી માનવી એ પછીનો પ્રશ્ન છે. પણ એક વસ્તુ સિદ્ધ છે કે અભણ હતા, ભણેલા ગણેલા નહોતા, છતાં પણ એના દિમાગની અંદર એક ખબર હતી કે જેમણે છત્રપતિ શિવાજી મહારાજનું અપમાન કર્યું અને રાજા ન બનવા દીધા, અને એ બ્રાહ્મણોએ ડાબા પગના અંગૂઠે એનું રાજતિલક કર્યું અને અંતે પણ એમની હત્યા કરાવી. એમનો દીકરો સંભાજી, એમની પણ હત્યા કરાવી. શું કામ? અગર મુસલમાન અગર એમના મુગલોના માધ્યમથી મુગલ કે મુસલમાન એના વિરોધી, તો મુસલમાનને મુગલોનું શાસન હોવું જોઈએ, બ્રાહ્મણોનું શાસન કેમ આવી ગયું? છત્રપતિની શિવાજી અગર એમની લડાઈ અગર સાચી હતી અથવા ખોટી હતી, તો અગર ખોટી અગર લડાઈ હતી તો બ્રાહ્મણોનું રાજ કઈ રીતે આવી ગયું? એમની હત્યા કેમ થઈ? તો એ ત્યાંકને ત્યાંક સાથીઓ એવું ષડયંત્ર થયું અને ષડયંત્રના માધ્યમથી એમની જે હત્યા થઈ છે અને એ હત્યાના માધ્યમથી મહારોને ખબર પડી કે આપણા જે પુરખા છે છત્રપતિ શિવાજી સંભાજી મહારાજ, એમની હત્યા બ્રાહ્મણોએ કરી છે, પણ એક દિવસે અગર મોકો મળશે તો એ મોકો એને મળ્યો અને ત્રીસ હજાર બ્રાહ્મણો હતા, અઠ્ઠાવીસ હજારને એમણે કાપી નાખ્યા.
એ લોકોને ખબર છે કે દોસ્ત કોણ છે, દુશ્મન છે, પણ એ ઇતિહાસને ઉજાગર કરવાવાળા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વારે વારે અહીંયા જાતા, વિચાર મંથન કરતા અને વિચાર એવો કરતા કે દેશની અંદર એવું તો હું શું કરું કે જેથી કરી અને મહાપુરુષોનું જે આંદોલન જે છે, મહાપુરુષોની જે વિચારધારા છે, જે ભારત દેશ કમજોર થઈ રહ્યો છે, આવનારા સમયમાં ફરીથી વિકસિત બને, તો એના માટે એની જે દીકરીઓ, એનું જે ભણતર, એનું દિમાગ એક જ કામ આપતું કે ભારત દેશની અંદર સંવિધાન લાગુ કરવું, જે તમામ લોકોને બોલવાનો અધિકાર મળે, રોજગાર, શિક્ષણનો, તમામ પ્રકારનો, એ લોકો જરૂર અવાજ ઉપાડશે આવનારા સમયની અંદર. અને વોટનો અધિકાર પણ બાબા સાહેબે પૂરી મહેનત કરી, પોતાનું લોહી સીંચીને વોટનો અધિકાર આપ્યો. આપણે ડૉક્ટર, વકીલ, એન્જિનિયર જે પણ લોકો બન્યા છે એ એમને એમ નથી બન્યા. એમણે જે મહેનત કરી, એનો પરિવાર, એનું લોહી, એનો પરસેવો, તમામ વસ્તુએ આજે દોષ કોણ છે, દુશ્મન કોણ છે એ ખબર હોવા છતાં પણ દુશ્મનના ખેમામાં જઈને બેઠા છે. નોકરી મળી ગઈ તો કે હું બોલીશ તો નોકરી વહી જશે, કોઈની પાસે બિઝનેસ આવી ગયો કે બ્રાહ્મણના વિરોધમાં બોલીશ તો બિઝનેસ વયો જશે, દુકાન બંધ થઈ જશે, ધંધો બંધ થઈ જશે. તો સાથીઓ, આ જે ડર છે એ ડર આવનારા સમયમાં ભયંકર રૂપ લે. તમે તમારા બાળકોને આજે વર્તમાનની પરિસ્થિતિની અંદર તમે તમારા બાળકોને શિક્ષણ નથી આપી શકતા. શિક્ષણ એટલું બધું મોંઘું કરી નાખ્યું, રોજગાર ખતમ થઈ ગયો, તો તમે કઈ રીતે કહી શકો છો કે અમે સંવિધાનને બસાવીશું, અમે રોજગારને બસાવીશું? મહાપુરુષોનું ફક્ત ને ફક્ત જન્મ જયંતિ આવે છે, એની પૂર્ણતિથિ હોય છે. આપણે ફક્ત ને ફક્ત વાતો કરી, પણ જ્યારે દેશવ્યાપી અને રાષ્ટ્રવ્યાપી જ્યારે મુદ્દો હોય છે, રોજગારને લઈને, શિક્ષણને લઈને, ઈવીએમને લઈને, કોઈ પણ કાયદા કાનૂનને લઈને કોઈ પણ કાર્યક્રમ હોય તો આપણે મેદાનમાં ઉતરીએ છીએ, પણ અલગ અલગ ઉતરીએ છીએ, એક સાથે નથી ઉતરતા. એમનો પણ ફાયદો બ્રાહ્મણો લે છે. હજારોની લાખો સંગઠનો નિર્માણ કરી દેખ્યા, એ બ્રાહ્મણોના કારણે નિર્માણ થઈ ગયા. સમસ્યાઓ ઓછી છે, સંગઠનો વધારે છે. તો સાથીઓ, વિડીયો બનાવવાનો પાછળ હેતુ હોય છે, ઉદ્દેશ હોય છે કે આવનારા સમયમાં રોજગારને લઈને પણ કોઈ આંદોલન થાય તો એમાં પણ અમે મેદાનમાં હોય. શિક્ષણને લઈને, ઈવીએમને લઈને મારાથી જે પણ બનતી કોશિશ છે એ હું કરું છું. અને આવનારા સમયમાં મને કોઈ કહી નહીં શકે કે ભાઈ જ્યારે સંવિધાન ખતમ થઈ રહ્યું હતું ત્યારે તમે ક્યાં હતા? ત્યારે અમે એવું કહી શકશું કે અમે હતા, કદાચ જીવતા હઈશું તો કહેવું, નકર પણ અમારા છોકરા એવું કહી શકશે કે જ્યારે દેશની અંદર કોઈ પણ સંવિધાનને લઈને કે રોજગારને ત્યારે મેદાનમાં હતા. દલાલી અને બળવાગીરી ક્યારેય નથી કરી અને કરવાના પણ નથી. કોશિશ એવી છે કે ક્યારેય કરવી પણ નથી. તો ખાલી મહાપુરુષોના નામ લેવાથી કોઈ પરિસ્થિતિ કે કોઈ સમસ્યાનું સમાધાન થાય એમ નથી. જે મહાપુરુષોને વિચારધારાને લઈને જેમણે લડાઈ લડી એ અભણ હોવા છતાં પણ એને જીતની કામયાબી મળી. મને પણ એ વિશ્વાસ છે કે જે પણ આપણે લડાઈ લડીએ છીએ એ લડાઈનો અંજામ ગમે તે આવે, પણ એ જ લડાઈનો અંજામના માધ્યમથી આપણે આઝાદી જરૂર મળશે અને આઝાદી સો ટકાની બસો ટકા મળશે. થોડીક કદાચ વાર પણ લાગશે, પણ આઝાદી જરૂર મળશે. અને આઝાદીની લડાઈ માટે અમસે સાથ સહયોગ આપવો જોઈએ. બુદ્ધિ, ટેલેન્ટ, પૈસા, હુનર, શ્રમ, પાંચ પ્રકાર જે હોય છે એમાંથી જે પણ તમારી પાસે હોય એ સાથીઓ સંગઠન સમાજની અંદર અને આંદોલનમાં તમારે સહભાગી બનવું જોઈએ. વિડીયો અને ઓડિયો બનાવવાનો સાથીઓ મતલબ એ હોય છે કે કોણે શું કામ કર્યું કોઈને ખબર નથી હોતી, એ લોકો સુધી પહોંચે અને લોકોને જાણકારી મળે અને ખબર પણ પડે કે ખાલી બોલવાથી કે વિડીયાથી આપણે કોઈ ફેમસ થવાનો કાર્યક્રમ નથી. ઘણા બધા લોકો ઓબીસીને લઈને ચર્ચા કરતા એને કોઈ દેવી દેવતાને લઈને વાત કરતા હોય, કોઈ ધર્મને લઈને પોતાની ઇમેજ વધારવા માટે, ફેમસ થવા માટે. પણ જે વાસ્તવમાં જે સમસ્યા છે એ સમસ્યાનું નામ લેવા પણ ખુશી નથી, એમ દુશ્મનનું પણ નામ લેવા તૈયાર નથી. તો એ ફેમસી હીરો ગણાય છે. એ હત્યા અને અન્યાયના વિરોધમાં લડે છે, પણ એમનો માલ મળે અને પૈસા મળે એના માટે. બાકી આજે હત્યા અને અન્યાયથી ફરી પણ થવાની, પણ એ ન થાય એના માટે એમણે શું કર્યું? હત્યા અને અન્યાય બાબા સાહેબ હતા ત્યારે થતી હતી, કાશીરામ હતા ત્યારે એમની પહેલાં થતી ને અત્યારે પણ ન થાય એના માટે તમે શું કરો છો? એના માટે તમે શું લડાઈ લડી? ઈવીએમને લઈને કોઈ લડાઈ લડી? રોજગારને શિક્ષણને લઈને કોઈ લડાઈ લડી? બ્રાહ્મણ દુશ્મન છે એમના વિરોધમાં ક્યારે તમે વિડીયો ઓડિયો કે તમે લડાઈ ક્યારે લડી? નહીં. ફક્ત ને ફક્ત ધર્મ અને માતાજી, માતાજી ધર્મ. તો બનાવવાવાળાનો વિરોધ કરવાનો હોય, જેમાં જીવ પ્રાણ જ નથી, જે નડતરા રૂપ જ નથી, એમનો વિરોધ કરવાથી દેશની અંદર કોઈ પરિવર્તન સંભવ નથી.
તો એ વસ્તુને સાથીઓ યાદ રાખવી જોઈએ કે દોષ અને દુશ્મન કોણ છે એમનું નામ લેવું એટલા માટે જરૂરી હોય છે, કારણ કે દોષ દુશ્મન કોણ છે અને દોષ કોણ છે એની પહેચાન જ આપણે છે, નામ નથી લેતા તો આપણેથી મૂર્ખા બીજા કોણ હોઈ શકે? આપણા દુશ્મન કોણ છે આપણે ખબર છે, છતાં પણ એમનું નામ ન લેતા હોય તો આપણેથી મૂર્ખા અને ગધેડા બીજા કોણ હોઈ શકે? બંધ બાવણામાં ડાકલું વગાડવું અને કોઈને ખબર ન પડે તો એ એનો કોઈ મતલબ નથી. એટલે ઘણા બધા સંગઠનો કોઈના નામ દઈ અને એની ઇમેજ વધારવી કે ઘટાડવી એવું આપણો કોઈ કાર્યક્રમ કે બોલવાનો હેતુ નથી, પણ સંગઠનને દિમાગમાં રહી વિચારધારાને ન ભૂલવી જોઈએ. વિચારધારા હી દેશની અંદર જાણકારી છે. જાણકારી મોટું હથિયાર છે. હથિયાર બીજું તમારી પાસે કોઈ નથી, જે રોજગાર નથી, શિક્ષણ નથી, તમારી પાસે ફક્ત જાણકારી છે. અને જાણકારીના માધ્યમથી વીડિયા, ઓડિયા, પોસ્ટ ફક્ત ને ફક્ત એવી જ મૂકવી જોઈએ કે સમાજની અંદર એક ચેતના પેદા થાય, એક જાણકાર વ્યક્તિ બને અને જાગૃત બને. એ માધ્યમથી સાથીઓ વધારે તો નથી બોલતો, કારણ કે ઘણો બધો સમય પણ થઈ ગયો છે, તો સમયને ધ્યાનમાં રાખીને પણ વીડિયા અને ઓડિયા બનાવવા જોઈએ. તો આજે બસો ને સાત વર્ષ થયા છે ભીમા કોરેગાંવ, અને ઇતિહાસ વધારે પડતા આગળ લોકો સુધી જાણકારી પહોંચતી જાય છે, એટલે બહુ સારી વાત કહેવાય અને પહોંચવી પણ જોઈએ. આજે ઘણા બધા લોકોને મોઢે સરસા અને વીડિયા, ઓડિયા અને પોસ્ટ જોઈ તો એક ખુશીની વાત થઈ કે ભાઈ નહીં, હવે લોકોની અંદર એક ચેતના અને જાણકારી એવી મળે છે કે કમસે કમ હવે એક હથિયાર બંધ ગણાય. હથિયાર બંધ એટલે કે જાણકારી બંધ હથિયાર બની રહ્યા છે. આવનારા સમયની અંદર તમારી પાસે જેટલી બધી પણ જાણકારી આવશે એ તમે લડવામાં સક્ષમ રહેશો. આજે નહીં તો કાલે લડાઈ દેશની અંદર જરૂર થશે અને એ જન આંદોલનના માધ્યમથી લડાઈ શરૂ થશે અને જન આંદોલનના કારણે એના માધ્યમથી આપણે આઝાદ થશું. બાકી આઝાદીનો બીજો કોઈ વિકલ્પ નથી. એ જ વસ્તુ યાદ રાખવાની કે સંગઠનો હજારો હોય કે લાખો હોય, પણ જે જન આંદોલન જે કરશે એમને સાથ અને સહયોગ અને સપોર્ટ કરવાનો રહેશે, કોઈ પણ સંગઠન હોય કે કોઈ પણ સમાજ હોય. એટલે વધારે નહીં બોલતા સાથીઓ, હું મારી વાતને વિરામ આપું છું. વધારે પડતા શેર કરજો. તમે મારી વાતને સાંભળો એના માટે આભાર, ધન્યવાદ. જય મૂળ નિવાસી.